ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલા હાઉસિંગ બોર્ડના મકાનો અતિ જર્જરિત હાલતમાં છે, તેમ છતાં પણ લોકો આ મકાનમાં જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે. તંત્રએ તો નોટિસ પાઠવી છે, પરંતુ રહેવા માટેની અન્ય કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકો જીવના જોખમે રહેવા માટે મજબૂર છે. અહીંયા મકાનની પ્લાસ્ટર પણ તૂટી ગયું છે અને સળિયા પણ દેખાઈ રહ્યા છે, તિરાડો પણ પડી ગઈ છે. આ મકાનની હાલત જોઈને જ ડર લાગે છે. અહીંયા ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. ત્યારે હવે ચોમાસાના ગણતરીના દિવસો બાકી છે અને જો ચોમાસા ભારે વરસાદ અને પવન આવશે તો અહીંયા મોટી દુર્ઘટના સર્જાશે તે નક્કી છે. તંત્રએ અહીંયા નોટિસ પણ લગાવી છે, જેમાં ઉલ્લેખ કરાયો છે કોઈ દુર્ઘટના અંગે તંત્ર જવાબદાર રહેશે નહીં.
અત્રે અવારનવાર રજૂઆત કરવા માટે આવે છે, તેમને બે દિવસ ત્રણ દિવસ આપો તો અમે બીજા ઘર શોધી લઈએ, તો આપણે એ પણ જલ્દી આપતા નથી. અને કુલ ચુંમોતેર જેટલા મકાન આવા ફ્લેટ્સ, મલ્ટી સ્ટોરી ફ્લેટ્સમાં આપણે વીજળી કનેક્શન કાપ્યા છે, ગટર કનેક્શન કાપ્યા છે અને નળ કનેક્શન કાપ્યા છે.